મહારાજ આજે 30 કિલોમીટરની યાત્રા એમની પૂરી થાય છે. આજે રાતે દાતા પહોંચશે. જય અંબે મહારાજજી, જય અંબે, જય અંબે, જય બોલે. રતનપુર જલિયાણા કેમ્પ બહુ મસ્ત સિંગીની. જય ગુરુ મહારાજ. સંપૂર્ણ જલિયાણા કેમ્પ સંપૂર્ણ પૂરી તૈયારી. અહીંયા પાણીની પણ ફૂલ સગવડ કરી છે. અહીંયા નળ છે બધા, સમસ્ત પાણી. બહુ મોટી સેવા આપી છે. કામ રાતે પણ કામ ચાલુ છે. મિત્રો મંડપ બાંધી રહ્યા છે. યાત્રિકો માટે પંખાની ફૂલ સગવડ, 24 કલાક પંખા ચાલુ. આવડી મોટી વ્યવસ્થા. આ છે પીરસવાના કાઉન્ટર. જય જલિયાણા કેમ્પ, રતનપુર, જૂના પેટ્રોલ પંપ શીત કેન્દ્રના સામે. જલારામ બાપુની મૂર્તિ.
નજીક કરીને પારી આલો, નજીક કરીને પારી આલો.
જય માતાજી. બહુ મોટી વ્યવસ્થા થઈ રહી છે પબ્લિક યાત્રિકો માટે. ભવ્ય પંખા એટલા ચાલુ છે અંદર, તો ગરમીની કોઈ સંભાવના જ નથી. અંદર ઠંડી આવે એવો માહોલ છે. યાત્રિકોને રિક્ષાએ ઊભી છે. અહીંયા ફૂલ તડીમાર તૈયારી થયેલી છે. આ છે પાર્ટી પ્રોગ્રામ, સ્ટેજ પ્રોગ્રામ છે. રાતે પણ કામ ચાલુ છે મંડપ બાંધવાનું. જય જલારામ બાપા, જય સનાતન ધર્મ કી જય હો.
સ્ટેજ પ્રોગ્રામના પાછળ શૌચાલય બનાવેલું છે મોટું, ગરમ પાણીથી નાહવાની પણ સગવડ. જય જલારામ બાપા. સેવા મેડિકલ પણ છે અહીંયા. અવશ્ય સેવાનો લાભ આપજો. જય જલારામ બાપા.